સચિન ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લૂંટવાળી જગ્યાએ આરોપીઓને લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાયું હતું હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલમાં રાત્રિ દરમિયાન કામદારોમાં ભયનો માહોલ હતો કામદારોમાં ભય ન રહે તે માટે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાયું હતું હોજીવાલના ઇન્ડસ્ટ્રીયલમાં ફરિયાદી સહિત માલિકો અને કામદારોની સામે આરોપીઓને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું સચિન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા લોકોને સૂચન કર્યું કે આવા અસામાજિક તત્વોથી ડરવાની કોઈ જરૂર નથી અને કોઈ બીજા સાથે ઘટના બની હોય તો સીધા સચિન પોલીસે આવી ફરિયાદ નોંધાવી અને સચિન પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરીને ઇન્ડસ્ટ્રીયલના માલિકોએ બિરદાવી હતી ગુનેગારોને સંદેશો આપતા સચિન પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું કે કાયદામાં રહીશું તો ફાયદામાં રહેશો સચિન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ દાખલ થયેલો હતો બીએનએસની કલમ એકસો અઢાર એક એકસો અઢાર બે ત્રણસો બાવન ચોપન અને જીપીએસની કલમ એકસો પાંત્રીસ એક મુજબ આ ગુનાના ફરિયાદી હતા દેવેન્દ્રકુમાર જગરામ વર્મા આ ગુનાની ટૂંક હકીકત એવી છે કે આ જે ગુનાના ફરિયાદી જે છે એ એક જગ્યાએ યુરીન કરવા માટે ઊભા હતા તો એક મોટર ઉપર બે ઈસમ આવ્યા અને એમને ગમે તેમ ગાળો બોલી અને એમની પાસે એમને પાસે ઝપાઝપી કરી અને એમની આરોપી પાસે રહેલ છરીથી એમની ઉપર હુમલો કરી અને ફરિયાદીને ઈજા કરી જે સંબંધે ગુનો દાખલ થયેલો હતો આ ગુનો અનડીટેક હતો અને ગુનાની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા ચાલી રહી હતી આ ગુનાની તપાસ દરમિયાન અમુક ચોક્કસ બાતમી સ્થાનિક પોલીસને મળેલી હતી અને અમુક પુરાવો એકત્રિત કરવામાં આવેલા હતા જે અનુસંધાને બે આરોપીઓ મળી આવેલ અને બે આરોપીઓની પૂછપરછ કરતાં આ ગુનો કરેલાની કબૂલાત કરતાં આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી આ બંને આરોપીમાંથી એક આરોપીનું નામ છે રવિ કિશનલાલ તિવારી રહે ગીલકડી ગામ તાલુકો જલાલપુર જિલ્લો નવસારી અને બીજા આરોપીનું નામ છે દુર્ગેશ રાજકુમાર સિંઘ રહે પાલીગામ હનુમાન ચોક સચિન જીઆઈડીસી સુરત આ બંને આરોપીઓની વધુ પૂછપરછ કરતા તેમજ ગુનાની તપાસ કરતાં આ બંને આરોપીઓએ બીજો એક ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી અને આ બંનેની આરોપીની સાથે એક ત્રીજો આરોપી સુમંત કે જેનું પૂરું નામ સરનામું મળે આવેલું નથી તેનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાય આવેલું હતું એટલે તપાસ આગળ વધારતા અને ફરિયાદીનો સંપર્ક કરતા એક ફરિયાદી બીજા બીજા જે છે એમને પણ સચિન પોલીસ સ્ટેશનમાં એક લૂંટની ફરિયાદ દાખલ કરાવેલી હતી એ ફરિયાદીનું નામ જે છે સુમિત સિંહ દિનેશસિંહ જાતે સિંહ આ જે ફરિયાદી જે છે એમની ઉપર પણ આ ત્રણ આરોપીઓએ ભેગા થઈ અને એમની ઉપર હુમલો કરેલો હતો એમને છરીથી શરીરે ઈજા કરેલી હતી અને એમની પાસે રહેલ મોબાઈલ લૂંટ કરી અને લઈ ગયેલા હતા જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો આ બંને ગુનામાં જે આરોપીઓ જે છે એમાંથી બંને આરોપીનું મેં જે વાત જેમ કહ્યું એમ ધરપકડ કરવામાં આવેલી છે અને એક આરોપી ફરાર છે અને લૂંટમાં ગયેલ મુદ્દામાલ મોબાઈલ ફોન પણ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવે છે એક શરીરસંબંધી ગુનો છે અને એક મિલકત સંબંધી ગુનો છે કે જેમાં લૂંટ થયેલી છે એટલે એક ગુનાનો જે મુદ્દામાં જે છે એ રિકવર કરવામાં આવેલો છે બંને આરોપીઓ પૈકી રવિ તિવારી અને દુર્ગેશ રાજકુમાર સિંઘ કે જેમની ધરપકડ થયેલી છે એ બંને આરોપીઓ છૂટક મજૂરી કરતા હતા અમુક કંપનીઓમાં નોકરી કરતા હતા થોડા ટાઈમ નોકરી કરી અને પછી એ રખડતા ભટકતા જેવી એમની પ્રવૃત્તિ હતી અને બંને આરોપીઓ પૈકી એક રવિ કિશનલાલ તિવારીના વિરુદ્ધમાં અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોલ્સ મોબાઈલ સ્ને મોબાઈલ સ્નેચિંગનો ગુનો પણ દાખલ થયેલ છે